ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને તડકા પર ધોમ પડી રહ્યા છે. ગરમીમાં બહાર નીકળતી વખતે આપણે કેટલીક ખાસ સાવચેતી રાખવી જોઈએ, જેથી ડિહાઈડ્રેશન જેવી સમસ્યાનો સામનો ન કરવો પડે. ઉનાળાની ઋતુમાં પાણી પૂરતા પ્રમાણમાં પીવું ખૂબ જ જરૂરી છે. ત્યારે પાણી ફિલ્ટરવાળું પીવું કે ફિલ્ટર વગરનું પીવું જોઈએ, આવા પ્રશ્ન અનેક લોકોના મનમાં થતો હોય છે. ત્યારે જાણીએ કે રાજકોટના ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ અને એમડી ડોક્ટર વંદન કાનાબાર પાસેથી કે આપણે ફિલ્ટરવાળું પાણી પીવું જોઈએ કે નહીં. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
અને આજે આપણે વાત કરવાના છીએ તડકા વિશે. તડકા ખૂબ વધી રહ્યા છે, લોકો ગરમીથી ત્રાહિમામ થઈ રહ્યા છે, ત્યારે એક વસ્તુ જેનું ખાસ ધ્યાન રાખવાનું છે અને એ છે પાણી. કારણ કે અત્યારે પાણીનો શોષ ખૂબ પડી રહ્યો છે. જ્યારે તડકાને કારણે આપણે બજારમાં ફરતા હોઈએ, કાર્ય અર્થે કોઈ ફરતા હોઈએ, પાણી પીવાનું આપણે આમ પણ રૂટીનમાં થોડું ઘણીવાર ભૂલી જતા હોઈએ છીએ, પણ જ્યારે શરીરમાંથી પાણીનો અભાવ સર્જાય છે ત્યારે ઘણીવાર બીમાર પડવાની સંભાવનાઓ ખૂબ વધી જાય છે, ડિહાઇડ્રેશન પણ ખૂબ વધી જાય છે. આરો વોટર બેઝિકલી જે રિવર્સ ઓસ્મોસિસ સિસ્ટમથી પાણીને ફિલ્ટર કરેલું હોય છે, એટલે એની અંદર આપણે જે અમુક પદાર્થો, અમુક કેમિકલો, અમુક ગંદવાળ કે જે પાણીમાં હોય છે તેને ફિલ્ટર કરી નાખવામાં આવે છે. નોર્મલ વોટર છે તેની અંદર બધું હોય છે, એટલે ખાસ કરીને જ્યારે આપણે ફિલ્ટર કર્યા વગરનું અથવા બીજી ટર્મ વાપરીએ તો ચોખ્ખું કર્યા વગરનું પાણી છે એ વાપરતા હોઈએ છીએ, ત્યારે એનાથી પણ અનેક પ્રકારની બીમારીઓ અને રોગચાળા છે ખાસ કરીને આ સિઝનમાં ફેલાતા હોય છે. પણ ઘણાને પ્રશ્ન રહેતો હોય છે કે આરો વોટર ન પીવાય, કારણ કે આરો વોટરથી બી ટ્વેલ્વ ઘટે, આરો વોટરથી પેટ બગડે, એવા અનેક પ્રશ્નો છે એ ઘણીવાર લોકોને રહેતા હોય છે. તો બેઝિકલી જોવા જઈએ તો જે માનો કે બી ટ્વેલ્વ ઘટવું, તો બી ટ્વેલ્વ ઘટવા પાછળ અત્યારે આપણી રહેણીકરણી, આપણો જે થોડો ખરાબ ખોરાક થયો છે, તડકામાં નથી જતા, હરતા ફરતા નથી, થોડું કેમિકલવાળું, પેસ્ટિસાઇડવાળું જે આપણે ખોરાક લઈએ છીએ, જે સ્ટ્રેસવાળી જિંદગી છે એના કારણે એસિડિટી વધતી જાય છે, આવા ઘણા બધા કારણો રહેલા છે, કોઈ એક કારણ નથી. અને આમ બી જે પાણીમાંથી મળતું બી ટ્વેલ્વનું પ્રમાણ હોય છે એ ખૂબ જ નજીવા પ્રમાણમાં હોય છે, એટલે આપણે રિસ્ક વર્સિસ બેનિફિટ, એટલે આરો વોટર પીવાથી શરીર માટે બેનિફિટ તો છે જ, પણ જો કદાચ બી ટ્વેલ્વની ઉણપ સર્જાતી બી હોય તો તેના માટે બીજા આપણે સપ્લિમેન્ટ જે ખૂબ સેફ હોય છે તે આપણે લઈ શકતા હોઈએ છીએ. અચ્છા, જો આરોની ફેસિલિટી નથી અથવા તો તમે નથી વાપરવા માંગતા તો ખાસ ખાસ એ ધ્યાન તો રાખવું જ કે પાણીને ઓછામાં ઓછું બે ગરણે ગાળવું અને ઉકાળવું. એકદમ પાણી ધગધગતું થઈ જાય, બુડબુડિયા બોલી જાય એટલું થઈ જાય, પછી એને ઠંડુ કરી પછી બે ગરણે એને ગાળી અને પછી પાણી પીવાનો આગ્રહ રાખવો, જેથી કરીને રોગચાળાને બને એટલો આપણે અટકાવી શકીએ.
ડિહાઇડ્રેશનના લક્ષણો શું છે? તો જ્યારે શરીરમાં ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં પાણીનો અભાવ સર્જાય છે, એ ઘણીવાર આપણે પણ અનુભવ્યું હોય કે જીભ છે એ તાળવે ચોંટી જતી હોય, હોઠ સુખાઈ જતા હોય, આંખ છે ઊંડી ઉતરી ગઈ હોય, એકદમ આપણને થાક આવતો હોય, ચક્કર લાગતા હોય, એ પ્રકારનો અનુભવ થતો હોય, પેશાબ ઓછો થઈ ગયો હોય આવવાનો, અથવા તો પેશાબ ખૂબ પીળો આવતો હોય, તો આ બધા લક્ષણો છે કે તમારું શરીર ખૂબ જ ડિહાઇડ્રેટ થઈ રહ્યું છે. તો ત્યારે પાણી રિપ્લેસ કરો, પાણી લઈ શકો, લીંબુ પાણી લઈ શકો, લીંબુ શરબત, નાળિયેર પાણી છે એ બધું લઈ શકો, ઓઆરએસ લઈ શકો. અને જો છતાં પણ પ્રશ્ન રહે છે અને મોઢેથી પણ કદાચ બહુ આપણે જોઈએ એટલું લઈ નથી શકતા, તો તાત્કાલિક હોસ્પિટલે જવું અને રિહાઇડ્રેટ થવું, એટલે બાટલાની જરૂર પડે તો બાટલા ચડાવવા. કારણ કે બહુ કોમન છે કે જ્યારે શરીરમાંથી પાણીનો અભાવ સર્જાય ઝાડા ઉલટી દ્વારા, ત્યારે બહુ એક લિમિટ ક્રોસ થઈ જાય તો કિડની ઉપર શ્રમ આવે છે. જેમ પાણી ખતમ થયા પછી પણ મોટર ચાલુ રાખો તો મોટર બળી જાય, એવી રીતે કિડની છે એ શોકમાં વહી જાય છે અને તેનાથી જો સારવાર ન મળે તો આગળ જતાં કિડની ફેલ, એટલે સાવ ડાયાલિસિસની પણ સ્થિતિ આવી પડે, એ પણ એ પણ થઈ શકે છે.